ભાવનગરથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ભાવનગરમાં હથિયારો સાથે પોસ્ટ કરવી ભારે પડી છે. હથિયારો સાથે પોસ્ટ મૂકનાર સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે શિહોર તાલુકાના સરવેડી ગામના શખ્સને ઝડપી પાડવામાં આવ્યો. વનરાજ મકવાણા નામના શખ્સને ઝડપી લેવામાં આવ્યો છે. છરી જેવા હથિયાર સાથે પોસ્ટ વાયરલ કરી હતી. સોશિયલ મીડિયા પર ગેરપ્રવૃત્તિ બદલ જે કાર્યવાહી કરવામાં આવી છે. સોશિયલ મીડિયા પર ગેરપ્રવૃત્તિ પર બાજ નજર છે પોલીસની. ટીવી સ્ક્રીનના દ્રશ્ય તમે જોઈ રહ્યા છો. હથિયાર સાથે બિંદાસ્ત જણાતો વ્યક્તિ, જ્યાં ટેબલ ઉપર હથિયાર છે, ટેબલ ઉપર પગ મૂક્યા છે, એક અલગ જ એટીટ્યુડ બતાવી રહ્યો છે. નામ છે વનરાજ મકવાણા, કે જેણે આ પ્રકારનું કૃત્ય કર્યું છે. ભાવનગરમાં હથિયારો સાથે આ વ્યક્તિને એટલે કે વનરાજ મકવાણાને પોસ્ટ કરવી ભારે પડી છે. હથિયારો સાથે પોસ્ટ મૂકનાર સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. શિહોર તાલુકાના સરવેડી ગામનો આ શખ્સ છે વનરાજ મકવાણા, કે જેણે હથિયારો સાથે પોસ્ટ કરી હતી. ત્યારે છરી જેવા હથિયાર ટીવી સ્ક્રીનમાં દેખાઈ રહ્યા છે, જ્યાં ફરસી, છરી અને બંદૂક જેવા હથિયારો દેખાઈ રહ્યા છે. ત્યારે છરી જેવા હથિયારો સાથે પોસ્ટ વાયરલ કરી હતી. સોશિયલ મીડિયા પર હાલ આ પ્રકારની ગેરપ્રવૃત્તિ પર પોલીસની બાજ નજર છે. ત્યારે આ પ્રકારની ગેરપ્રવૃત્તિ કરી પોસ્ટ મૂકનાર ઉપર કાર્યવાહી કરવામાં આવી.
ધનજીભાઈ, જે મેં સોશિયલ મીડિયામાં રીલ મૂકી હતી હથિયાર વડે, એ મારી ભૂલ થઈ ગઈ. આજ પછી હું નહીં મૂકું. એસઓજી પોલીસે મને પકડ્યો. વનરાજ ધનજીભાઈ, જે મેં સોશિયલ મીડિયામાં રીલ મૂકી હતી હથિયાર વડે, એ મારી ભૂલ થઈ ગઈ. આજ પછી હું નહીં મૂકું. એસઓજી પોલીસે મને પકડ્યો. વનરાજ ધનજીભાઈ, જે મેં સોશિયલ મીડિયામાં રીલ મૂકી હતી હથિયાર વડે, એ મારી ભૂલ થઈ ગઈ. આજ પછી હું નહીં મૂકું. એસઓજી પોલીસે મને પકડ્યો. વનરાજ ધનજીભાઈ, જે મેં સોશિયલ મીડિયામાં રીલ મૂકી હતી હથિયાર વડે, એ મારી ભૂલ થઈ ગઈ. આજ પછી હું નહીં મૂકું. એસઓજી પોલીસે મને પકડ્યો. વનરાજ ધનજીભાઈ, જે મેં સોશિયલ મીડિયામાં રીલ મૂકી હતી હથિયાર વડે, એ મારી ભૂલ થઈ ગઈ. આજ પછી હું નહીં મૂકું. એસઓજી પોલીસે મને.